મહેસાણા જિલ્લામાં એક વર્ષમાં 275 લોકોએ આત્મહત્યા કરી. છેલ્લા એક વર્ષમાં મહેસાણા જિલ્લામાં દર એક કલાકે ગુનો બન્યો. સૌથી વધુ આત્મહત્યાના બનાવ સામે આવ્યા છે. મહેસાણા તાલુકામાં તમામ બનાવ સામે આવ્યા છે. મહેસાણા તાલુકામાં સૌથી વધુ 129 બનાવ બન્યા છે. 31 જાન્યુઆરી 2025ની સ્થિતિએ મહેસાણા જિલ્લામાં કુલ 8783 ગુના નોંધાયા છે, જેમાં સૌથી વધુ 7491 ગુના દારૂ સંબંધિત છે. કુલ ગુનાઓમાં દારૂના ગુનાનો હિસ્સો 85% છે. જિલ્લામાં 761 ગુના જુગારના, 275 ગુના આત્મહત્યાના, 103 ગુના છેતરપિંડીના, 56 ગુના છેડતીના અને 37 ગુના બળાત્કારના નોંધાયા છે. લૂંટ અને નશીલા પદાર્થના 30 ગુના નોંધાયા છે. લૂંટ અને નશીલા પદાર્થના કુલ 30 ગુના નોંધાયા છે. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.